કાળુબા, ઓ કાળુબા,
કોણ છે તું?
બે દાંતન આલજો તોડીને.
અરે જા હોયથી દાંતણ વાળા, તારા માટે હું ખાર્યો છે મેં?
અરે હાલો ને કાળુબા, દાંતન બે
અરે મારો શેઠ મને મારી નાખે, જા હોયથી દાંતણ વાળી, જા આમ ઘરે.
બે દાંતન નો સવાલ હાલો ને.
કોઈ ને દાંતણ આ ઓગળી ભાજી હમણાં હાથ ભાજી જાય, જા ખોટો જાય હોયથી.
અરે કાળુબા હાલો ને દાંતન હાલો ને, હાલો ને કાળુબા, હાલો ને, હાલો ને
અરે જા પૂછું જા ના કે હમણાં પોઠા જા હોય. એટલે મને ધક્કા ના મેલ, જા આમ ઘેર જા તારે દાંતણ વાળી જોઈ.
કાળુબા, હાલો ને દાંતન. અરે કાળુબા દાંતન હાલો ને,
અલ્યા કુસું જા, એકે ના મળે હોય પત્તું તો લાય તું અહીંયા ભાજી નાખું જો હમણાં.
હાલો ને બે બે દાંતન, બે દાંતન જો વધારે નહીં જોતા મારે.
એકે દાંતણ ના આલું જા હોય છે. બીજી વાર વાડી વાડીમાં આવતો નહીં હમણાં.
અરે હાલો ને કાળુબા, હાલો ને દાંતન, બે દાંતન, બે દાંતન, બે દાંતન હાલો ને
અરે નહીં હાલવા જા, એકે દાંતણ નહીં હાલવા હોય. દાદા એમ કુસું નકા હમણાં ભાજી પડ્યો હમણાં.
કાળુબા, બે દાંતન.
જાવ છે
તમને તો હું જોઈ લે જો,
આ વાડીમાં આવતો ને પાછો.
દાંતન તો હું લઈને જ રે,
હા તારા જ્યાં ચેટલા આયા જાવ અહીંથી.
દાંતન તો લઈને જ રહેવાનું.
ચોકીદાર શેની છે તારે? આ જો દાંતણ લેવા આવડો હતો તારનો હુંખાર્યો છે આજે આપણો મેં.
કાળુબા બે દાંતન,
લે હે મેલ મેલ ચોથી આ
બે દાંતણ આપી તો મજા નહીં આવે.
જયલા તું શું લેવા આવ્યો છો હોય?
દાંતન લેવા.
હા,
અરે આ દાંતણ એ ઓય હાથ નહીં અડાડવાનો.
બે દાંતણ આપી દે, મજા નહીં આવે પછી,
ઓય પોરે પોરે ઓય કીધું ને નકા હમણાં
મજા નહીં આવે.
ભાજી નાખ્યું.
બે
એ મેલ આમ
બે દાંતણ લઈ લે.
હાથે હાથે
એટલે બે દાંતન,
હે એ મેલ ના કાંઈ વળી ઓગળી તોડા આવ્યો છે. એ
એટલે દાંતન લેવા દેજો બે કાકા.
આ ડોહાન તો હું જોઈ લઈશ,
આમ લે કે જોઈ લે છે એટલે શું લે, શું જોઈ લે?
એટલે જોઈ લઈશ. આ દાંતણ ની બે દાંતણ
અરે જા
એટલે હેડ
હા અરે એમ
જા હોય છે ને હમણાં ભાજી નાખ્યું.
બાજુ, આ બાજુ.
હે
અરે બબલ થઈ જશે, જોઈ લઈશ,
કે આવતા નહીં હમણાં.
એટલે ઓભળ માર ભાઈ.
બે જોઈ લઈશ. આ દાંતણ હવે બે દાંતણ, બે દાંતણની કિંમત કેટલી છે?
અરે વાડીની બહાર જા ને તું અહીંથી જા હોય તું શું લાવે વળે?
ઓ કાકા ધક્કા ના મારો,
એ જા હોય હમણાં ફટકાર્યું કે હમણાં જા હેડ.
કાળુબા ધક્કા નહીં મારો.
અલે આ જોઈ લઈશ,
હેડ ભાઈ, અત્યારે તો આપણે આ ડોહાની દવા તો આપણે કરી લઈએ હવે.
એ કરી લેશું.
જા હમણાં આમ તો હું કંટાળ્યો છું હવે. આ હોય મેલ દે. એ ભાઈ એ કભા ચો ગયો? ચો પડતો નાયક શું? પેલો મોસો લઈ આવ્યો હોય. કંટાળી ગયો છું આ બધેથી. ચાલ હટ. આ પેલી ખુરશી લઈ લે, ખાટલો આમ સીધો કરો આમ, નકર હમણાં તને બે પોઠા મેલું હોય. કઈ નો ભોકા પાડતો તો વપરાતું નતું તને. આ દાંતણ વાળા લોહી પી ગયા છે એક તો.
સવારમાં શેઠ આમ પણ મારી મેથી મારે ત્યાં લેબડો ચિયો ખાઈ ગયો, અહીંયા ચિયો ખાઈ જવાનો. આ ચોકી રાશી એ માથે પડી ગયો. જા હવે, જોઈ જાતો નહીં પાછો. હા, પણ જવા નહીં ગયો. મારો હોય, મારે ઊંઘવું છે ને એને બેહાડવો છે ને આ દાંતણ ચિયો તોડી જાય. એ અપા,
હું કાકા
મોઢા મગ ભર્યા છે, બોલી નહીં કરતો.
શું કહો?
ઓય બેસ તું ખુરશી લે.
તમારે ચોકી કરવાની, માર ચો કરવાની હે?
મારા મારા હોમો બોલે તું, બેસ હોય.
તો તમારે શેઠ તમને કઈ ગયો, અમારે ઓછો કઈ ગયા.
આરામના રોટલા તોડા હોય, બેસ. અને આ ધોકો કોઈ હાથમાં ઉઠાડજે, હું ઊંચો છું. તો જાતો નહીં પાછો, હું હુઈ જઉં તો.
કાળવા કાળવા ઓ કાળવા,
એ
અલે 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 ચિયો, અલે કાળવા મારે મને ચિયો દાતન આપો દાતન.
હા હા, ઉભા રહો, ઉભા રહો. બેહો.
આ શેઠનો ભોણિયો હું હું
ઓળખાય તમે? એટલે તું તો સોડા છે ડાયરેક્ટ નહીં કરતી, ક્યાંય જાવ હોય.
પાતો નહીં મોણસ તું.
હારો એક દાંતણ છે, તૂટી જાય, વધારે ના તોડતા.
એક જ તોડું હું તો યાર.
બસ જો આ પોદળે હોય ને હોય પાડીને જો છો.
એક જ લીધું.
તું છો
કાકા કાકા
દાંતણ ના આલુ પાડી દઉં,
ના ઉભા રહો લ્યા,
એ
પાડી દઉં કે
ના લ્યા ઉભા રહો.
પેલો મારો ધોકો લાય.
લે કાકા.
એટલે મને ઉભો થવા જો ખાલી એકદમ નો, પછી તમને બતાવું હું.
દાંતણ નતા આલ્યા અમને, દાંતણ બે દાંતણ ખબર હે ને?
ચોડું ચોડું
ના લ્યા ઉભો રે.
અરે આ શેના હાટી સોડા તું?
હે ચોડું.
અલા
એ કાળુ વાહ, પેલો છોકરો આવ્યો એને દાંતણ આલ્યા હતા. અમે ગોમના હતા તોય તમે અમને દાંતણ નહીં આલ્યા.
એ તો શેઠ નો ભોણ્યો હશે, હું ના ના પાડું એને.
અમે ગામના હતા તો દાંતન ના આલ્યા.
સેવો શેઠ નો ભોણિયો છે, અમે ગોમના હતા.
તો એ આ શેઠ નો ભોણ્યો, તમે શું આલો છો અહીંયા?
આ શેઠ ને ફોને શું આપીને જોઈએ ગાડી?
શેઠ ત્યાં ભોણિયાએ શું આલ્યું તમને?
એ તો શેઠ ની ઓળખાણ છે એની. હાથ છોડ તમે.
હે, તો અમારી ઓળખાણ નહીં?
ઉભો ના થવા દેતા લ્યા.
અમારી ઓળખાણ નથી?
દાંતણ તો હાલવા જ પડશે તમારે,
મને ઉભા થવા જો ખાલી.
દાંતણ તો હાલવા જ પડશે તમારે આજ.
દાંતન તો લેવાના જ.
પણ લઈ જો ને દાંતણ લઈ, મને છોડ દો. શું ના લઈ જો દાંતણ તમે
શું લેવા? ના પેલા ના આપે, પેલા માંગે તારે ના આપે અમને.
પેલા મેં તમને કીધું તું ને, હું તમને જોઈ
એમ ના,
હે,
લઈશ.
મને છોડ દો.
અમને કેમ ના આલ્યા?
અરે આખો લેબડો ઉખાડીને લઈ દો તમે,
પેલા કીધું તું ને દાંતણ હાલ દો કાકા.
હે,
મારી ભૂલ થઈ ગઈ, મને છોડો.
બીજી વાર કરશો અમારે અંગત આવું?
ના ના છોડો.
બીજે કઈ કરશો આવું?
લે છોડો છોડ છોડ દો લ્યા,
લ્યા.
હા, છોડ દો, ચલો.
દાંતણ લઈ લો બધા.
જવા દે લે, આપડે હેડો. કાકો તો નાહી ગયો, આપડે દાંતન તોડ લે હેડ.
કાકા કાકા.
હેડો લે, દાંતન તો આવી જા ઘેર, હેડો લે.
ચલો આપણે દાંતન આવી ગયા ને, આપણે નીકળીએ ઘરે.
બાપા માર જોડે અહીંયા પડ્યા, તું જોઈ જોતા આવજે. કોઈના મને ટવકો પાડજે.
કાકા આવતારો કોઈ નહીં.
ત્યાં જોડા પેન લે. ઓય બેસ, કોઈ ના જ્યાં. બાપા દાંતણમાં દાંતણમાં મારો જીવ જતો રહ્યો. આ ચોકી નહીં કરવી હવે, આપણા ઘર ભેળો થઈ જવું છે.
હવે કાકા બીજી નોકરી મળી જાય.
ઘણું છે અહીંયા, આપણે ઘેર હારા હોય તો જીવ જતો રહ્યો આપણો. ચિયો જવાબદારી લે આપણી.
સાચી વાત કાકા.
કાળુજી,
હો શેઠ, આવો, રામ રામ.
હવે રામ રામ.
બે આવો,
હવે બેહો બેહો, તમે બેહો.
બે આવો, બે તમે.
આમ ખુરશી બેહો બેહો. બીજું તબિયત પાણી સારી હે ને?
હારી હવે
કોઈ તકલીફ બકલીફ તો નહીં ને?
ના ના,
પૈસા જોતા હોય તો આલુ.
મારે નહીં જોતા હવે રૂપિયો,
અલે આલુ.
મારે નહીં જોતા. હું તો આ ઘેર દૂર રહું.
ચમ
મારે નહીં કરવી આવવાની શોખી.
ચમ થયું શું?
ના રે, મારે નહીં કરવું, આમ જ માર જીવ જતો રે.
ચમ જીવ જાતો રે? હું તમે
અરે તમે નતા ને એને હમણાં જ મોર મોર હે ને, એક તો હાથી જેવો હતો, ઓ માથે ચડી ગયો,
હા એમ એમ ને એમ
મારો જી જતો રહ્યો. તારે મેં દા મેં દાંતણ ના તોડવા દીધા એને.
દાંતણ ના તોડવા દેતા. તમારે એક દાંતણ આલી જાવું તું.
શું કરવા તો તમે મને ના બોલો પછી
પેલો માર ભણ્યો આવ્યો તો એને આલ્યું તું?
એને આલ્યું એ તો શું તાર બધું આલ્યું
એને આલ્યું એટલે શું એમ?
તારે.
તો તમે તાર ચો કજિયા કરવાના આવે છે? દાંતણ એક આલી દેવું તું.
હું તો ઊંચો તો મને ઓમ દબાયો પર શું કરું?
તો બે જણા થઈને એક જણા ના પહોંચી વળ્યા?
ઓને ઓને તો એક જણો તો ઓમ નો પકડી ગયો,
પણ એમની એક જણા તમે બે જણા ના પહોંચી વળ્યા?
ત્રણ જણા હતા.
ત્રણ હતા.
તારે એક તો હાથી જેવો આમ ગેંડો હેડ,
પણ આ ધોકો આલ્યો છે તમને.
તું કો આના જોડે હારે ઊભો થાય તો હાલે કે ઓને જ પકડી રહ્યા હતા ખુરશીમાં.
ચમ સારું વાંધો નહીં, હું કાલથી કેમેરા લગાવી દઉં છું. તમે
મારે નહીં કરવી નોકરી,
તમે દોઢો પગાર આલ્યો.
મારે દોઢોય નહીં જોતો, સીતોય નહીં જોતા. હું તો ઘેર જાય.
એટલે હું કાળજી છો તાત્કાલિક હોય લાવું જમાદાર,
એ તમારે જે કરવું એ કરજો, હું તો ઘેર જતો રહ્યો. મારે નહીં કરવી તમારી નોકરી.
પણ આજની રાત તો રહો. હું તમને
પાંચ મિનિટની બે હું તો હોય,
અલા પણ પૈસા હું લઈને આવું.
મારે નહીં જોતા. તમે તાર રાખજો અને બીજો મળે તો રાખજો, આવજો. બીજી વાર ના પેલા થતા.
અલ્યા, આ કાળજી જતા રહ્યા ને હવે મારે વાડીની વાર કોણ રાખશે? કોઈ વાંધો નહીં, હેડ ને બધે કેમેરા લગાડાઈ દઉં ને પછી એવું કોક થાય જોઈ જશે. અરે વાંધો નહીં, અત્યારે તો હું તો હોય ઊંઘું.